હેલો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે શિયાળામાં ગાજર ખૂબ જ મળતા હોય છે, તો એમાંથી બનાવીશું ગાજરના હલવાની રેસીપી. તો ચલો ફટાફટથી રેસીપી શરૂ કરીએ અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
તો ગાજરનો હલવો બનાવવા માટે મેં અહીં દોઢ કિલો જેટલા દિલ્હી કેરેટ લીધા છે, જે અત્યારે શિયાળામાં ખૂબ જ મળતા હોય છે. ગાજરનો હલવો બનાવવા માટે આ જ ગાજરનો ઉપયોગ કરવો. હવે એને ધોઈને મેં સાફ કરી લીધા છે. આપણે બંને સાઈડથી કટ કરી અને એની સ્કીન ઉતારી લેશું. ગાજરની પસંદગી કરતી વખતે એક વસ્તુ ખાસ યાદ રાખવી, એકદમ જાડા અને મોટા ગાજરની પસંદગી કરવી, કારણ કે એ એકદમ પાકેલા હોય તો મીઠા હોય છે અને ખમણો ત્યારે અંદરનો જે વ્હાઈટ ભાગ હોય છે એ નથી લેવાનો. અને ત્યારબાદ આવી રીતે ખમણીથી એને ખમણી લેવાના છે. બને ત્યાં સુધી ઝીણું ખમણ કરવું, જેનાથી એ કૂક થવામાં વાર ન લાગે. અને આમ પણ ગાજરનો હલવો છે એ બનતા ઘણી વાર લાગતી હોય છે, તો કોઈ જો એમ કહે કે ફટાફટ બની જાય, તો ગાજરનો હલવો ટ્રેડિશનલ રીતે જે રેસીપી છે એમાં ફટાફટ બનતો નથી, વાર લાગતી હોય છે. તો આજે આપણે એકદમ ટ્રેડિશનલ રીતથી જ બનાવવાના છીએ. તો મારી પાસે ખમણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે અહીં એકદમ જાડા તળિયાવાળી કઢાઈ લેશું, જેમાં ઘી ઉમેરવાનું છે. તો લગભગ અહીં બેથી ત્રણ મોટી ચમચી જેટલું ઘી ઉમેર્યું છે અને હવે ઘી થોડું મેલ્ટ થાય એટલે ગાજરનું બધું જ ખમણ આપણે ઉમેરી દઈશું અને ત્યારબાદ એને ત્રણથી ચાર મિનિટ માટે કૂક કરવાનું છે. તો આ વસ્તુ છે સૌથી પહેલું સ્ટેપ છે. જ્યારે પણ ગાજરનો હલવો બનાવો ત્યારે એક વખત ઘીમાં એને ત્રણથી ચાર મિનિટ માટે સોતે કરી લેવું. હવે એક વખત સોતે થઈ જાય એટલે આપણે દૂધ ઉમેરવાનું છે. તો અહીં મેં દોઢ કિલો ગાજરના ખમણ સામે એક લીટર ફૂલ ફેટવાળું દૂધ લીધું છે. મેં અહીં અમૂલ ગોલ્ડનો ઉપયોગ કર્યો છે, તમે કોઈ પણ ફૂલ ફેટવાળું દૂધ લઈ શકો. હંમેશા જ્યારે પણ કોઈ પણ મીઠાઈ બનાવતી વખતે દૂધનો ઉપયોગ કરો તો એ દૂધ ફૂલ ફેટવાળું જ લેવું, જેનાથી મીઠાઈનો સ્વાદ છે સરસ આવે છે. તો દૂધ આપણે ઉમેરી દીધું છે. હવે એને મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર સતત આવી રીતે ચલાવવાનું છે. અહીં આપણે દૂધ છે ઉમેર્યા બાદ ગાજરને દૂધની અંદર જ કૂક કરવાના છે, એટલા માટે આપણે ઘીમાં સૌપ્રથમ થોડા સોતે કરી અને હવે દૂધ ઉમેરીને દૂધની અંદર જ ગાજરને કૂક કરીશું. તો એનાથી જે દૂધનો માવો થશે અને સાથે સાથે ગાજર એમાં જ કૂક થશે એટલે એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે.
ગાજરના હલવાનું એક વર્ઝન કૂકરમાં ગાજરનો હલવો બનાવે એ પણ છે, પણ ઓથેન્ટિક રીતે જે આ રીત છે એ રીતે જ હલવો બનાવવામાં આવતો હોય છે અને એનો સ્વાદ છે વધારે સારો આવતો હોય છે. તમે કૂકરમાં પણ બનાવી શકો જો ફટાફટ બનાવવો હોય તો, પણ આ જે રીત છે સૌથી જૂની રીત છે. તો તમે જોઈ શકો છો દૂધ ઘણું રિડ્યુસ થઈ ગયું છે. હવે આપણે ખાંડ ઉમેરીશું. તો અહીં મેં દોઢ કિલો ગાજરના ખમણ સામે અહીં એક નાની વાટકી એટલે કે અડધો કપ જેટલી જ ખાંડ ઉમેરી છે, કારણ કે ગાજર મીઠા જ હોય છે, તો વધારે ખાંડ ઉમેરવાથી એકદમ ગાજરનો હલવો ગળ્યો થઈ જશે. તો અહીં એકદમ માઇલ્ડ સ્વીટનેસ રહે એ રીતે આપણે ઉમેરવાની છે. હવે ખાંડ મિક્સ થઈ ગઈ છે. હવે આપણે સતત આને ચલાવતા રહેવાનું છે. તો અહીં સતત ચલાવતા જઈને એકદમ લચકા જેવું બની ગયું છે. તો હલવો છે એ બસ હવે દસથી પંદર મિનિટ આવી રીતે સતત ચલાવશો એટલે તૈયાર થઈ જશે. ટોટલ ગાજરનો હલવો બનાવવામાં મને બે કલાક જેવો સમય લાગ્યો છે. તો ગાજરનો હલવો ફટાફટ બનાવવો બહુ જ મુશ્કેલ છે, બનતો જ નથી. આ રીતે બનાવવો હોય તો ઘણો સમય લાગે છે. ગાજરનો હલવો તૈયાર થઈ ગયો છે કે નહીં એ કઈ રીતે ખબર પડે? તો જ્યારે હલવો તૈયાર થઈ જાય છે ત્યારે એનો જે કલર છે એકદમ ડાર્ક થવા લાગે છે, તમે જોઈ શકો છો. અને આપણે જે ઘી ઉમેર્યું હતું એ ઘી છે એકદમ હલવાને શાઇની બનાવશે. તો આપણો હલવો તૈયાર છે. ગેસ બંધ કરી દઈશું અને આ હલવો છે એકદમ કંદોઈ જેવો બને એની માટે ગેસ બંધ કર્યા બાદ અહીં મેં પચાસ ગ્રામ જેટલો મોળો માવો ઉમેર્યો છે, તો અને ત્યારબાદ બે ચમચી જેટલું ઘી. બસ આ બંને વસ્તુ છે ગેસ બંધ કર્યા બાદ ઉમેરવી અને સારી રીતે મિક્સ કરી લેવી. અને ત્યારબાદ વચ્ચે થોડા ડ્રાયફ્રૂટ તમને તમારી પસંદના કાજુ, બદામ કે પિસ્તા તમે ઉમેરી શકો અને મિક્સ કરી શકો. તો આપણો આ ગાજરનો હલવો તૈયાર છે. ગરમા ગરમ મેં અહીં સર્વ કર્યો છે. ઉપરથી પિસ્તા અને કાજુ બદામની કતરણથી ગાર્નિશ કર્યો છે. તો આ રીતથી સ્ટેપ બાય સ્ટેપ જો હલવો બનાવવામાં આવે તો તમારો હલવો પણ એકદમ પરફેક્ટ બનશે. આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે. ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.